આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે અને ખૂબ મોટી વસ્તીનો હિસ્સો છે ખેતી સાથે જોડાયેલો છે. એમાં પણ ગુજરાતની વાત કરીએ તો હાલ ચોમાસાની સિઝન છે અને ઘેડ વિસ્તાર છે ત્યાં વરસાદ પડે છે અને આ વરસાદ દરમિયાન છે આખું ઘેડ છે બેટમાં ફેરવાઈ જતું હોય છે. અને આ ઘેડની જે સમસ્યાઓ છે તેને લઈને આમ આદમી પાર્ટીના પ્રવીણ રામ હાલ પદયાત્રામાં છે અને આ પદયાત્રા સમયે એક મોટી બબાલના સમાચાર સામે આવ્યા છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામની ઘેડ બચાવો પદયાત્રામાં બગસરા ખાતે મોટી બબાલ થઈ હતી. બગસરા ખાતેની સભા રદ કરવાના પ્રયત્ન થયા, પરંતુ સભા રદ ના થઈ. ઘેડ બચાવો પદયાત્રા સફળ થઈ રહી છે એટલે ભાજપને પેટમાં દુખી રહ્યું છે તેવું પ્રવીણ રામ છે આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે બગસરાની પ્રવીણ રામની ઘેડ બચાવો પદયાત્રામાં મનોજભાઈ સોરઠિયા અને બ્રિજરાજ સોલંકી હાજર રહ્યા હતા. ત્યારે આપ નેતા પ્રવીણ રામની ખેડૂતો માટેની પદયાત્રાને ભાજપ છેલ્લા ત્રણ દિવસથી રોકવાનો પ્રયત્ન કરી રહી છે. રાત્રિ રોકાણ રદ કરાવી રહી છે. સભામાં લોકોને ના આવે એટલે ધમકીઓ આપી રહી છે. સભામાં માણસો મોકલી બબાલ કરાવી રહી છે એવો આમ આદમી પાર્ટીના નેતા છે પ્રવીણ રામ તેઓ આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે ભાજપના નેતાઓ છેલ્લા ત્રણ દિવસથી હવનમાં હાડકા નાખવાનું કામ કરી રહ્યા હોવાના પ્રવીણ રામ આક્ષેપો કરી રહ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે જો કોઈ પણ નેતામાં ભાજપમાં તાકાત હોય તો આ ખેડૂત માટેની પદયાત્રા રોકી બતાવે. શું કહી રહ્યા છે પ્રવીણ રામ તેના પર નજર કરીએ.
પ્રશ્ન જે છે, તમારો પ્રશ્ન છે મેં સાંભળ્યો, તમારો પ્રશ્ન સાંભળ્યો, તમારો પ્રશ્ન સાંભળ્યો, તમારા મુદ્દાઓનું એક જ એક જ પેલા વાત કરી લેવા દો, પછી ચર્ચા કરીએ ને. હા બોલો બોલો, પ્રશ્ન બોલો બોલો બોલો. એક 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 પ્રશ્ન પ્રશ્ન બોલી લો, પ્રશ્ન બોલી લો, પ્રશ્ન બોલી લીધો. હા હમ ઓકે, એ પ્રશ્ન મને પ્રશ્નો કે આપણે એની ચર્ચા કરીએ કે એક એક વાવેતર થાય, તમારે એક જ વાવેતર થાય. ઓકે, એ એ મુદ્દો હું લઉં છું, એ મુદ્દો લઉં છું, એ મુદ્દો લઉં, એ મુદ્દો લઉં. ઓકે ઓકે, એ એ મુદ્દો એ એ મુદ્દો મારી મારી વાત મારી મારી વાત મારી વાત સાંભળો, મારી વાત બોલવા દો થોડું બે મારી વાત છે, મારી વાત બે ભાઈ, બે બોલો ભારત માતા કી થાવો છો નિકાલ થાવો છો. બે બે આપણે અંદર અંદર બાજુ કોઈ મતલબ નથી. ઓકે ઓકે, નહીં નહીં નહીં, એક આપણે અંદર અંદર ચર્ચા કરી. બે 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 બરાબર બે. Okay okay, done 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 done. બે બે બધા બે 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 તમે બે બે બેસો બે બે હું સાંભળું તમારું ભાઈ, બરાબર મારા ભાઈ તરીકે બેસો બધા. તમારો મુદ્દો લઉં છું, હા બરોબર લઉં છું, એમ એક્શન બે. આપણે અંદર અંદર ચર્ચા કરીને કોઈ એટલા માટે મતલબ નથી કે આપણે ઉપરથી કામ, આપણે બધા બેસી જાઓ, આપણે બધા બેસી જાઓ, બે બધા બેહો બેહો બધા બેસો બેસો બધા. હાલો આપણે બેસી જાઓ, આપણે બેસી જાઓ, આપણે બેસી જાઓ.
મિત્રો, જે વાત લઈને આવ્યા છીએ આપણે સાંભળી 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 ભાઈ, એક એક એક.
નમસ્કાર. આજે ખૂબ જ મહત્વપૂર્ણ અને સમગ્ર ગુજરાતની જનતાને લાગુ પડતી એક વાત કરવી છે કે મારા દ્વારા એક મુદ્દો ઉપાડવામાં આવ્યો હતો થોડા સમય પહેલા કે એકસો બાર જનરક્ષકના પાયલોટો સાથે કેવી રીતે પાકિસ્તાનીઓ જેવો વ્યવહાર કરવામાં આવી રહ્યો છે. આજે આ યુવાનો વિરોધી માનસિકતા ભારતીય જનતા પાર્ટી ધરાવે છે એ સાબિતી આજે આ વિડીયો વિડીયો દ્વારા હું આપ સૌને આપીશ કે કેવી રીતે ફેબ્રુઆરીમાં જનરક્ષકના બારસો પાયલોટોની ભરતી કરવા માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી, એ લોકોને ઇન્ટરવ્યુ લેવામાં આવે, એ લોકોને સર્ટિફિકેટ આપવામાં આવ્યા, પરંતુ સાત સાત આઠ આઠ મહિના સુધી એ લોકોને ઓર્ડર આપવામાં ના આવ્યો. ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા ખૂબ જ મજબૂતાઈથી અવાજ ઉપાડવામાં આવ્યો અને ત્યારે આ બારસોમાંથી નવસો હજાર જેવા પાયલોટોને ઓર્ડર આપવામાં આવ્યા અને હજી પણ ઘણા પાયલોટો એવા છે કે જેમને ઓર્ડર આપવામાં નથી આવ્યા. હા, મહત્વની વાત એ છે કે આ તમામ લોકોને કોન્ટ્રાક્ટ પર ભરતી કરવામાં આવી છે, એટલે કે અગિયાર મહિનાની નોકરી આ લોકોને કરવાની છે. ત્યારે આજે અમુક લોકો એવા છે કે જેમને નવ નવ મહિના સુધી તો હજી ઓર્ડર જ મળ્યા નથી, એમની નોકરી શરૂ જ નથી થઈ. ત્યારે જો એમને હવે ઓર્ડર મળશે તો ત્રણ મહિના બાદ એમની કોન્ટ્રાક્ટ એમનો કોન્ટ્રાક્ટ પૂર્ણ થઈ જશે. ત્યારે આજે સરકારને કહેવા માંગીએ છીએ કે જનરક્ષકની સુવિધાની અંદર ક્યારેક કોન્ટ્રાક્ટ પર ભરતી ના આવવી જોઈએ, આની અંદર કાયમી ભરતી આપવામાં આવે. બીજી વાત કે આ લોકો જોડે સાત સાત મહિના સુધી આ લોકોને પગાર ના આપવામાં આવે, એ લોકોના ઇન્ટરવ્યુ ક્લિયર થઈ ગયા હતા, ઓર્ડર આપવાની રાહે સાત મહિના સુધી એ લોકોને બેરોજગાર રાખવામાં આવે અને ક્યાંક ને ક્યાંક અઢાર કરોડથી પણ વધારેની રકમ જે આ જનરક્ષક પાયલોટોના ખાતામાં જવી જોઈતી હતી એ ના ગઈ. તદુપરાંત બાર હજારથી પણ વધારે એક એક પાયલોટ પાસેથી ટ્રેનિંગના નામે ઉઘરાવવામાં આવ્યા, ચારસો નેવું રૂપિયા રજીસ્ટ્રેશનના નામે ઉઘરાવવામાં આવ્યા. ક્યાંક ને ક્યાંક એક કરોડ પચાસ લાખથી પણ વધારે ઉઘરાણી આ પાયલોટો પાસેથી આ સરકારે કરી. આ સરકારને શરમ આવી જોઈએ. ઘણા એવા પાયલોટો છે કે જે કચ્છ સાઈડના હોય, સૌરાષ્ટ્ર સાઈડના હોય, એમને ઉત્તર ગુજરાતમાં નોકરી આપવામાં આવી. એક તો કોન્ટ્રાક્ટ પર તમે નોકરી આપો, તદુપરાંત આટલા બધા દૂર પોતાના ઘરથી એ લોકોને તમે નોકરી આપો, વીસ હજારના પગારમાં, બાવીસ હજારના પગારમાં કેવી રીતે કોઈ પોતાનું જીવન ગુજારશે, આ સરકારે સમજવાની જરૂર છે. આ યુવાનો વિરોધી માનસિકતા આ સરકાર બતાવી રહી છે. વધારે વાત એટલી કરવી છે કે આ પહેલી એવી ભરતી પ્રક્રિયા છે કે જેમાં કોઈ મેરિટ લિસ્ટ જ સરકાર દ્વારા જાહેર કરવામાં નથી આવ્યું. મેરિટ લિસ્ટ વગર આ સરકારે ભરતી પ્રક્રિયા કરી છે. ત્યારે અમુક માંગ આજે આમ આદમી પાર્ટી દ્વારા અમે કરવા માંગીએ છીએ કે આજે તો મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે. બાર હજાર રૂપિયા જે ટ્રેનિંગના નામે આ લોકો જોડે લૂંટવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે, બાર હજાર રૂપિયા અમને પાછા આપવામાં આવે. રજીસ્ટ્રેશન ફીના નામે જે ચારસો નેવું રૂપિયા આસપાસ ઉઘરાવવામાં આવે છે એ દરેક પાયલોટોને પાછા આપવામાં આવે. સાથે સાથે છે કે છ કે સાત મહિના સુધી આ લોકોને બેરોજગાર રાખવામાં આવ્યા. યુવાનો વિરોધી માનસિકતા આજે જે સરકાર દ્વારા અપનાવવામાં આવી, આ તમામ લોકોને છ કે સાત મહિના સુધી જે પગાર આપવામાં ના આવ્યો એ તમામ લોકોને પગાર ચૂકવવામાં આવે, આવી માંગણી આજે આમ આદમી પાર્ટી દ્વારા અમે કરવા માંગીએ છીએ. આજે આ તમામ યુવાનો એ ગુજરાતીઓ છે, આ તમામ યુવાનો એ ગુજરાતના છે અને આ તમામ યુવાનો સાથે જે પાકિસ્તાનીઓ જેવી હરકત ભારતીય જનતા પાર્ટી કરી રહી છે, એમને પાકિસ્તાનીઓ જેવા વ્યવહાર આજે ભારતીય જનતા જનતા પાર્ટી કરી રહી છે એનો તદ્દન અમે વિરોધ કરીએ છીએ.
આમ તો છેલ્લા ઘણા સમયથી ઘેડનો આ મુદ્દો છે તે સતત ચર્ચાયો છે. પછી અર્જુન મોઢવાડિયા હોય, કુંવરજી બાવળિયા હોય કે પ્રવીણ રામ, સતત આ મુદ્દે લડી રહ્યા છે અને પહેલા પણ અનેક પ્રતિક્રિયાઓ આવી હતી અને વિધાનસભામાં પણ ઘેડની વાતો છે અને કહેવાય છે તેના માટેની આખી યોજનાની વાત કરવામાં આવી હતી. તમને શું લાગી રહ્યું છે, આમ આદમી પાર્ટીની આ જે ઘેડ યાત્રા છે તે કેટલી સફળ રહેશે? ભારતીય જનતા પાર્ટી તેને રોકવાનો પ્રયત્ન કરી રહી છે કે શું? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.